ભાઈ સાકરિયા.
પ્રેમજીભાઈ, શું કહેશો, અત્યારે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે, શું રજૂઆત કરી છે?
અહીં જોજો કેમેરા સામે, અહીંયા જોવો પ્રેમજીભાઈ.
એને અમે જે અમને નોટિસ આવી હતી એ પ્રત્યેની વાત કરી. તે પ્રત્યેની વાત કરતાં કમિશનર સાહેબે અમને જણાવ્યું કે એને રિનોવેશન કરવા માટે અમને સાથ સહકાર આપજો. નોટિસ આપી એ કોઈ ખાલી કરાવવા માટે નથી ને તમારી જગ્યા અમે તમને લેખિત સાથે આપશું કે જેથી કરીને રિનોવેશન કર્યા પછી તમારી જગ્યા તમને જ મળે, બીજા કોઈને નહીં.
ક્યારે નોટિસ આપવામાં આવી હતી ને વેપારીઓનું શું માનવું છે?
નોટિસ 24 તારીખે બપોરે આપવામાં આવી હતી ને તેમાં નોટિસમાં ખાલી એટલું જ જણાવવામાં આવ્યું હતું કે 5 દિવસની અંદર તમે માલ સામાન ખાલી કરો, નકર અમે સીલ કરશું. એટલે વેપારીઓમાં ભયજનક સ્થિતિ ઊભી થાય તો સામાન્ય બાબત છે, કારણ કે 80 વર્ષથી જે દુકાન ઉપર જેની રોજીરોટી હાલતી હોય એને ભયમાં તો થોડાક આવી જ જવાના હોય.
શું માનો છો કે આ ટીઆરપી ગેમ,
હવે કેટલા સમયમાં આ થઈ જશે, શું કીધું છે?
રિનોવેશનનો કોઈ ટાઈમ આપ્યો નથી,
શું માનો છો ટીઆરપી ગેમ ઝોનમાં બંધ પડ્યું એટલે આ કઈ પ્રેશર કરવામાં આવે એવું લાગે છે?
એવું તો અમને કાંઈ લાગતું જ નથી.
આમાં કોઈ જાતની ભયજનક છે જ.